નમસ્કાર મિત્રો, stock market related Gujarati channel trade ટેકનિક્સમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજથી લગભગ 2 એક મહિના પહેલાં સેબી એટલે કે Securities and Exchange Board of ઇન્ડિયાએ એક લેટર બહાર પાડ્યો અને એમાં એક અમુક ટ્રેડિંગ, F&O trading એટલે કે ફ્યુચર એન્ડ option trading વિશે થોડીક ડિટેલ્સ આપી છે. એ ડિટેલ્સ વિશે થોડીક ચર્ચા કરીશું, પછી આગળનું આપણે ડિસ્કસ કરીશું, બરાબર? હવે સેબીએ લેટરમાં એવું જણાવ્યું છે કે વર્ષ 2019માં એટલે કે કોરોના સમય પહેલાં 7 લાખ એક્ટિવ ટ્રેડર્સ હતા ભારતમાં, બરાબર? જે 2022માં 7 લાખથી વધીને 45 લાખ જેટલા ટ્રેડર્સ, એક્ટિવ ટ્રેડર્સ થઈ ગયા. હવે મિત્રો, આપણને સવાલ એ થાય કે ટ્રેડર્સનો આટલો બધો વધારો એ કોરોના કાળમાં અથવા તો કોરોના પછી આટલો બધો જે વધારો છે એ શા માટે આવ્યો છે, એની પણ આપણે પછી ચર્ચા કરીશું. બીજું એક માહિતી છે કે 2-2.5 વર્ષમાં 38 લાખ નવા ટ્રેડર્સ એન્ટર થયા છે માર્કેટમાં, બરાબર? હવે ઉંમર મુજબ જોઈએ, જે ટ્રેડર્સ ઓલરેડી અત્યારે એક્ટિવ છે એની એજ વાઇઝ જોઈએ તો 75% ટ્રેડર્સ છે એ 20થી 40 વર્ષની ઉંમરના છે, બરાબર? અને 20થી 30 વર્ષના એજના 36% ટ્રેડર છે, બરાબર? 20થી 30 એજ, જે તમે સમજી શકો છો કે આ એજ એવી છે કે આની અંદર ઘણા શિક્ષણ મેળવતા હશે, કોઈ એવા હશે કે જેમની નવી નવી જોબ પણ લાગી છે, એવા ટ્રેડર્સ પણ હશે. હવે 2019માં 20થી 30 વર્ષના ટ્રેડર્સની સંખ્યા 11% હતી અને જેમાં 300%નો વધારો, જે વધીને કેટલો, 300%નો વધારો થયો છે, કારણ કે અત્યારે 36% છે. 11%માંથી સીધું 2થી 2.5 વર્ષમાં 36% એ પહોંચી ગયા છે. તો આ એજ જે છે, એજ ગ્રુપ છે, એનું માઇન્ડ કેવી રીતે કામ કરે છે, એની માઇન્ડ સાયકોલોજી કેવી રીતે કામ કરે છે, એની વિચારસરણી કેવી છે, એમના વિચારો કેવા છે, એ દરેક વિશે આજે આપણે આમાં ચર્ચા કરવાના છીએ. હવે સેબીએ આ રિપોર્ટમાં એક બીજું પણ કીધું છે કે 89%, 89% જે F&O traders છે એ લોસ કરે છે અને માત્ર 11% જ એ પ્રોફિટેબલ ટ્રેડર છે. હવે જે પ્રોફિટેબલ ટ્રેડર છે એમાં પણ FII એટલે કે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર અને DII domestic institutional investor, આવા સંસ્થાકીય જે ટ્રેડર્સ છે અથવા તો નિવેશકો અથવા તો રોકાણકારો છે એ લોકો જ આમાં વધારે પ્રોફિટ કરતા હોય છે. અને બાકી છે મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ છે, AMC asset under management, બરાબર, એસેટનું મેનેજમેન્ટ કરતી કંપનીઓ પણ આમાં 11%ની અંદર આનો સમાવેશ થઈ ગયો. તો મિત્રો, વિચાર કરો કે 11%ની અંદર જો આટલા આટલા મોટા મોટા ઇન્વેસ્ટર્સ અથવા ટ્રેડર્સ હોય તો રિટેલ ટ્રેડર્સ આમાં ક્યાંથી કેટલું કમાઈ શકતો હોય એ આપણે એક વિચાર માંગેલો તેવી બાબત છે. હવે આટલો બધો વધારો થયો છે એનું કારણ તમને એક ખાસ જણાવવા માગું છું, કારણ કે કોરોના કાળમાં મોટાભાગના માણસો છે જોબ અથવા એજ્યુકેશન એમાં બ્રેક હતો, બરાબર? અને સોશિયલ મીડિયાનું પ્રભુત્વ આ સમયગાળામાં ખૂબ જ વધી ગયું હતું, બરાબર? ખાસ કરીને તમે જો યુટ્યુબ છે, વોટ્સઅપ છે, Instagram છે, ટેલિગ્રામ છે, આ દરેકની અંદર જે લોકો સ્ટોક માર્કેટમાં ઓલરેડી છે, જે ટ્રેડર્સ છે અને યુટ્યુબ પર પ્રોફિટ બતાવે છે, ટેલિગ્રામમાં પ્રોફિટ બતાવે, વોટ્સઅપમાં અથવા તો આવા પ્રોફિટના સ્ક્રીનશોટ મૂકે છે, બરાબર. અને એને કારણે જે આ યંગ જનરેશન છે, જેમની એજ 20થી 30 વર્ષ છે, એ લોકો વધારે એટ્રેક્ટ થતા હોય છે. કારણ કે એવી જાહેરાતો પેપરમાં પણ જોવા મળે છે, કે વોટ્સઅપના કોઈ ગ્રુપમાં પણ જોવા મળે, ટેલિગ્રામમાં પણ હોય ને યુટ્યુબમાં પણ આપણને અસંખ્ય આવી જાહેરાતો જોવા મળે છે કે ઘરે બેઠા દરરોજ 2 કલાક કામ કરી અને 500થી 5000 સુધી કમાવો. હવે મિત્રો, આમાં ક્યારે આપણે વિચાર કર્યો છે કે ઘરે બેઠા માત્ર 2 કલાકમાં 500થી 5000 કેવી રીતે કમાઈ શકાય, એની પાછળ કેટલો ભોગ આપવો પડે, એમાં કેટલી આપણે મહેનત કરવી પડે છે, એવું આ કોઈ વિચારતું નથી. કારણ કે એ લોકો પોતાના કોર્સ વેચવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. કારણ કે option trading છે અથવા તો ફ્યુચર ટ્રેડિંગ છે, દરેકની અંદર લોસ આવે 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 ને આવે જ, બરાબર. પરંતુ એની એવરેજ કાઢીને જે પ્રોફિટેબલ છે એને જ આપણે પ્રોફિટેબલ છે એમ કહી શકતા હોઈએ છીએ. એટલે ઘણા લોકો શું કરે છે, આપણે એમ થાય કે આ વ્યક્તિ ટ્રેડર ઘણો છે, એ લોકો એના પ્રોફિટના સ્ક્રીનશોટ મૂકતા હોય, પરંતુ એ લોકોની સાઇડ ઇન્કમ, બરાબર, કોર્સ વેચીને પણ એમની ઇન્કમ ઘણી બધી હોય, યુટ્યુબમાંથી પણ એમની ઇન્કમ ઘણી બધી હોય, એટલે એ લોકો અમુક પર્સન્ટ પૈસા ગુમાવે તો પણ ખ્યાલ આવતો નથી અથવા તો વાંધો આવતો નથી. અને એ લોકો શું કરે છે કે એનો જે પ્રોફિટ હોય, ઘણી વખત એ લોકો એવું પણ ઘણા કરે છે કે 2થી 3 ડીમેટ એકાઉન્ટ હોય, 2થી 3 અલગ અલગ સેટઅપ અથવા તો 2થી 3 અલગ અલગ મોબાઈલની અંદર એ લોકો ટ્રેડિંગ કરતા હોય ને જે દિવસે જે ડીમેટમાં અથવા તો જે એકાઉન્ટમાં એમને પ્રોફિટ થયો હોય એનો એ સ્ક્રીનશોટ મૂકીને કહે કે આજનો પ્રોફિટ આટલો, આજનો પ્રોફિટ આટલો. આપણે ક્યારેય કોઈના ડીમેટ એકાઉન્ટ નંબર જોતા નથી, આપણે ખાલી વ્યક્તિ જ જોઈએ છે કે આ વ્યક્તિ દરરોજ પ્રોફિટ કરે છે, પરંતુ એની પાછળ છુપાયેલું હિડન સિક્રેટ શું છે એ આપણને ખ્યાલ હોતો નથી. હકીકતમાં ટ્રેડિંગ વસ્તુ છે ને એ મિત્રો નોલેજ એમાં શીખવું જરૂરી છે, નો ડાઉટ, પરંતુ સાયકોલોજી ઘણા તમે યુટ્યુબમાં જોતા હશો, જે જોવે છે મિત્રો એમને ખ્યાલ હશે કે 90% માઇન્ડ ગેમ છે આવું બધા કહેતા હોય છે, બરાબર. નો ડાઉટ માઇન્ડ ગેમ છે, બધી વાત સાચી છે. માઇન્ડ એટલે શું? માઇન્ડ એટલે આપણું મન, બરાબર. મન છે એ બહુ સંચળ હોય છે, બરાબર. આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો એ મન ઉપર જે કાબુ મેળવવો એ બહુ અઘરી વસ્તુ છે, બરાબર. એમ ટ્રેડિંગ જે છે એની અંદર આવ્યા પછી ઘણા યુવાનોને આની લત લાગી જાય, એટલે કે એક ટાઈપનું વ્યસન થઈ જાય છે. અને વ્યસન વસ્તુ એવી છે કે આપણા મગજની અંદર, જો મગજ અને મન બે વસ્તુ અલગ છે, મગજની અંદરથી જ્યારે ડોપામાઇન રિલીઝ થાય અને એને સતત એના જ વિચારો આવવા માંડે. ઘણી વખત શું થાય છે, કોઈ વ્યક્તિ એક વખત લોસ કરે એટલે એના મનમાં શું થાય કે હજી હું આ લોસ છે એની રિકવર કરી લઉં, અને એના મનની અંદર રિગ્રેટ પેદા થાય અને લોસ રિકવર કરવાના ચક્કરમાં એ વધારે લોસ કરી બેસતા હોય છે. પછી બીજી વસ્તુ કેવી થાય છે કે ઘણી વખત આપણે યુટ્યુબમાં કે કોઈ જગ્યાએ જોતા હોઈએ કે આટલા રૂપિયામાંથી આણે એક વર્ષની અંદર અથવા તો આટલા વર્ષની અંદર આટલા રૂપિયા બનાવ્યા, બરાબર, આટલા કરોડ કમાણા, આવું બધું આપણે જોતા હોઈએ છીએ, પરંતુ એની પાછળ હકીકતમાં રિયાલિટી શું છે એ કોઈ બતાવતું નથી. રિયાલિટી પણ જાણવી જરૂરી છે. હવે ઘણી વખત આપણે શું કરતા હોઈએ, કોઈ સેટઅપ છે કે કોઈ ટ્રેડિંગ સેટઅપ હોય અથવા તો કોઈ ઇન્ડિકેટર હોય જેના આધારે આપણે ટ્રેડ કરતા હોઈએ. તો મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ એક વસ્તુની, બરાબર, ઓલાએ બીજું સેટઅપ આપ્યું, કોઈએ બીજું સેટઅપ આપ્યું, કારણ કે દરેકના મન જે છે, દરેકની વિચારસરણી અલગ અલગ હોય, દરેકનું જે કેપિટલ છે ટ્રેડિંગ કરવા માટેનું એ અલગ અલગ હોય છે, બરાબર, વિચારસરણી અલગ અલગ હોય છે. એવી રીતે સેટઅપ, આપણી વિચારસરણી, આપણી કેપિટલ કેટલું છે, દરેક ઉપર આધાર રાખતું હોય છે. તો ક્યારેય બને ત્યાં સુધી ઓપ્શન ટ્રેડિંગમાં અથવા તો ફ્યુચર ટ્રેડિંગમાં યાદ રાખજો મિત્રો, ક્યારેય કોઈની કોપી કરવા જતા નહીં. પોતાનું સેટઅપ અથવા તો સેટઅપ ન હોય તો કાંઈ નહીં, ઓનલી ખાલી પ્રાઇઝ એક્શન ઉપર તમે ટ્રેડ લેશો અને એની અંદર ખાસ રૂલ બેઝ ટ્રેડિંગ ને વળગી રહેશો તો બહુ વાંધો આવશે નહીં. હવે ટ્રેડિંગ માટેના અમુક રૂલ્સ છે, એનો પણ આપણે એક વિડીયો બનાવેલો છે, એ પણ તમે જોઈ લેજો કે ઓપ્શન ટ્રેડિંગમાં લોસ શા માટે થાય છે, એના કારણો, બરાબર, એ ઘણા બધા કારણો છે. એ કારણો ઘણી વખત શું થાય, આપણને જ ખબર નથી હોતી કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ. આપણે જે ભૂલ કરીએ છીએ એને નોટ ડાઉન કરી રાખો અને દરરોજ જ્યારે ટ્રેડિંગ કરવા બેસીએ એ પહેલાં એ જેટલી જેટલી આપણી અગાઉની થયેલી ભૂલો છે એ વાંચી જાઓ એકવાર, મનમાં નક્કી કરો કે આજે હું આમાંથી આ ભૂલ કરીશ નહીં. અને મિત્રો, ઘણી વખત શું થાય કે આપણું માઇન્ડ જે છે ને, મન, એ બહુ સંચળ હોય છે. કારણ કે ઘણી વખત એવું થાય, મારે પણ આવું જ થતું પહેલાં કે સવારમાં 2થી 3 ટ્રેડ હોય એ પ્રોફિટેબલ જ હોય, આપણું સેટઅપ બરાબર છે, પ્રોફિટ મળી ગયું, પછી મનની અંદર શું થાય નક્કી નથી હોતું, પછી એમ થાય કે ચાલો હજી એક ટ્રેડ લઈ લઈએ, અને એ ટ્રેડ લીધા પછી આપણો પ્રોફિટ છે એ 50% થઈ જાય, બરાબર. પછી એમ થાય કે ચાલો હતા એટલા ને એટલા પાછા કરી નાખીએ, અને પાછો એક ટ્રેડ લઈએ એટલે પાછા ઝીરો ઉપર આવી જઈએ. પછી એમ થાય કે ચાલો ભાઈ બ્રોકરેજના કાઢી નાખીએ, અને પછી પાછા પ્રોફિટમાંથી આપણે આવી જઈએ સીધા લોસમાં. મિત્રો, આ કંટ્રોલ જે છે ને મન ઉપરનો અને મગજ ઉપરનો, એ કંટ્રોલ છે બહુ અગત્યની વસ્તુ છે. આ જ ઓપ્શન ટ્રેડિંગનું સિક્રેટ છે કે જ્યાં સુધી આપણે પોતાની ઉપર કંટ્રોલ કરતા નહીં શીખીએ, બરાબર, પોતાની એક સ્ટ્રેટેજી નહીં અલગ ફોલો કરીએ, કારણ કે દરેકની સ્ટ્રેટેજી અલગ હોય, દરેકના રૂલ્સ અલગ હોય, દરેકની ભૂલો પણ અલગ અલગ હોય, તો આપણે પહેલાં આપણી પોતાની ભૂલો જોવાની છે, આપણું પોતાનું એક સેટઅપ ઊભું કરવાનું છે, અને બીજી વસ્તુ સતત શીખતા રહેવું જરૂરી છે. ઘણી વખત આપણે શું થાય, પ્રોફિટની પાછળ ભાગતા હોય, પ્રોફિટની પાછળ નહીં મિત્રો, લોસની પાછળ ભાગો, અને લોસ જે છે એ કેમ મિનિમાઇઝ થાય, લોસ કેમ ઓછો થાય અથવા તો ન થાય, એ બાબતે મેક્સિમમ આપણે વિચારવું પડે. અને ઘણી વખત લોસ થાય છે તો એ એક બિઝનેસનો ભાગ છે એવી રીતે એને સ્વીકારી લેવો પડે. પર ડે, બરાબર, દરરોજ નક્કી કરો કે આજે એક અથવા બે ટ્રેડ લેવા છે, પછી એ પ્રોફિટેબલ હોય કે સ્ટોપ લોસ હિટ થાય કોઈ વાંધો નહીં, પણ મૂકી દો. પછી જ્યારે બીજી વખત આપણે ટ્રેડિંગ કરવા જશું તો એ આવેલો પ્રોફિટ અથવા થયેલો લોસ એ લોસમાં વધારો કરી શકે છે. બીજી વસ્તુ મિત્રો ખાસ એક યાદ રાખજો કે ઘણી વખત એવું થતું હોય કે ફિયર ઓફ મિસિંગ આઉટ, માનો કે આપણે કોઈ કામમાં રહી ગયા અથવા તો આપણે સવારમાં ટ્રેડ કરી શક્યા નથી, ત્યારે આપણે માર્કેટને જોઈએ ત્યારે આપણને એમ થાય કે આ આટલી બધી મુવમેન્ટ આવી ગઈ, આ કદાચ જો હું ફ્રી હોત ને તો આમાં હું આટલો પ્રોફિટ કમાઈ શકે. અને એ ફિયર ઓફ મિસિંગ આઉટ એટલે કે ચૂકી ગયાની લાગણી એક આપણા મગજમાં, મનની અંદર જન્મે કે આજે હું ફ્રી નહોતો, આજે મારે કામ હતું, નહીંતર હું આમાં આમ થઈ જાય, આમાં આમ થઈ જાય, આવા કેલ્ક્યુલેશન ચાલુ થઈ જાય.
બરાબર? એવું કરવાનું નથી મિત્રો. સમય ચૂકી ગયા, મૂકી દો, અથવા તો જ્યારે મોકો મળે માર્કેટમાં, બરાબર? કારણ કે કોઈ સેટઅપ અથવા કોઈ સ્ટ્રેટેજી જ્યારે એનો સેટઅપ ક્લિયર તૈયાર થાય ત્યારે જ એમાં એન્ટ્રી લેવી જોઈએ. કારણ કે જ્યારે આપણને માર્કેટની અંદર દરેક વખતે આપણને એમ લાગે કે અહીંયાથી બ્રેકઆઉટ છે, અહીંયાથી માર્કેટ આ બાજુ જશે, એ જે આપણી ધારણાઓ શરૂ થઈને મિત્રો, એ જ આપણને નુકસાનકારક સાબિત થતી હોય છે. માર્કેટ જ્યાં કેવી રીતે કામ કરે છે, જે આપણે જોઈએ છીએ ચાર્ટ ઉપર, એ પ્રમાણે કામ કરવાનું છે. ઘણી વખત શું થાય, આપણે સ્ટડી કરતા હોઈએ ચાર્ટનું, આપણે ઓકે લાગે કે ના, અહીંયાથી બ્રેકઆઉટ છે, આમ થશે, તેમ છે, અથવા તો એ જ વખતે કોઈ આપણો ફ્રેન્ડ આવે અને આપણને કહી દે કે આજે માર્કેટ નીચે જવાનું છે, અથવા તો કોઈ ન્યૂઝ ચેનલમાં એવા ન્યૂઝ આવી ગયા, અથવા તો કોઈ એકાદ એવું સેટઅપ તૈયાર થઈ ગયું, તો આપણને શું થશે? ના ના, એ સાચા, હા, એ લોકો છે એ ઓકે છે ને આપણે ખોટા છીએ, એવું થાય. કારણ કે જ્યારે આવું થશે ને ત્યારે આપણે બીજાનું વધારે માનતા હોઈએ છીએ અને આપણું જે સેટઅપ છે એ આપણે ભૂલીને આપણે બીજાના સેટઅપ ઉપર કામ કરવા જતા રહેતા હોઈએ છીએ. બીજી વસ્તુ મિત્રો, ખાસ એક યાદ રાખજો કે સેટઅપ જે છે ને, સેટઅપ એ અગત્યનું છે, પણ સેટઅપને વળગી રહેવું, કારણ કે દરેક સ્ટ્રેટેજી દરેક સમયે પ્રોફિટેબલ હોતી નથી. એની અંદર પણ લોસ આપણે લેતા શીખવું જરૂરી છે. બીજી વસ્તુ કે આપણી ઘણી બધી ભૂલો થતી હોય, કઈ કઈ ભૂલો થાય એ એક વિડીયો આપણે બનાવેલો છે, એમાં તમે જોઈ શકો છો. અને મિત્રો, યાદ રાખજો, આના પછીનો નેક્સ્ટ વિડીયો આપણે ઓનલી trading psychology અને માઇન્ડસેટ વિશે હશે, જે ખાસ જોઈ લેજો. અને આ વિડીયો સાંભળવા માટે અને જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.